આવ્યા હતા.
મારો હા કોઈ નથી આવ્યું ભાઈ ન્યા, સમજો, ત્રેવડ જ નથી આવવાની. આમ જ તમે ત્રેવડ જ નથી.
તને તારી હમણાં બધું ફાટી રહેશે.
કઈ ફાટી ના રે, કઈ ફાટી ના રે, સમજો. તમને
ભેગો એમ નહીં તો તું હાલ હું
લાલા લાલા આહિરને ધમકી આપી દે એટલે વિડિયા બંધ કરી દે.
તું તારો લંડે કઈ નહીં આવે, રેવા દે.
તારું લંડે કઈ ના આવે લાલા આહિર મેરે. હું કહું કઈ ના આવે લાલા આહિર મેરે.
તો બોલ ને તું બોલ ને.
તારા જીવા તો
અરે જાય જા તારી હમણાં. હવે તું તારી લિમિટમાં રે.
તો તું તારી લિમિટમાં રે.
તો પછી તારે ભેગો જામનગરથી નીકળ્યું ક્યાં ભેગો થાસ?
એવી રીતના હું બોલ્યો હોય હું જો હું એવી રીતના બોલ્યો
બોલ્યા જામનગરથી હું નીકળું છું.
જો હું એવી રીતના બોલ્યો હોય કે હું બધા મોમેડિયન સમાજને કહું તો તારો
તને ખબર છે કે અમારા વિરુદ્ધ અમારા બરોબર બોલી છે. શું આટલા હું તારા વિડીયો બધા જોઉં જ છું.
ઉભો રે, ઉભો રે. એ તમારે તમારા વિરુદ્ધ બોલે તો ઓવેસી અમારા વિરુદ્ધ બોલે.
હવે તું બોલ, હવે ઓવેસીને તું ઓનલાઈન ગાળું બોલ. હું તને એમ કહું છું, હું તારું
એમાં જ હું બોલ્યો ને, હું એમાં
ઓવેસીને તું ઓનલાઈન ગાળું બોલ. તને હું તારા બધા દરેક વિડીયો જોઉં છું, તું ઓવેસી નું બોલે બધા, તું એને ઓનલાઈન ગાળું બોલ.
હું એમ જ તને કહું છું.
નુપુર શર્માજી છે ને ભાઈ, નુપુર શર્મા, જો હું તને હજી કહું છું, નુપુર શર્મા શું મારા ધર્મ વિરુદ્ધ બોલી, બરોબર? આ ઓવેસી બોલ્યો તો ઓવેસી ને ગાળું બોલ ઓનલાઈન.
વિશે હું બોલ્યો?
આપો બોલ ગાળું, હું ક્યાં તને ના પાડું છું?
તો એ ઓવેસી નું જ છે અને ઓવેસી ના
ઓવેસી નું નથી તો આનું એમ લખીને મોકલું છું.
પાંચ કીધું મારા વેચ ભરાઈ લેવાનો. એ છતાંય તમને એવું લાગતું હોય તો તમારે જે કરવું
બધું એડ્રેસ તારું આપેલું, પણ તું તો ક્યાં સામે તો તો અમે આવી હાલ.
આ પર તું કઈ વાંધો નહીં, સાસણ આવીને મને તારે ફોન કરી દેવાનો, હું એમ કહું. હા, સાસણ
એક કામ કર, તને હું આવીને ફોન કરું, વાત સાંભળ.
હા,
આપણે હું જો જામનગરથી મને કેટલું થાય
વિડીયો કોલ કરું રિયલીમાં સાસણ આવીને તને વિડીયો કોલ કરું કે હું સાસણ પોગી ગયો, પછી તું આવ.
સાસણ મને જામનગરથી જેટલું થાય હું તને જે ને આપણે આવલું શું કહેવાય આ ઓલું કેશોદ ટપીને કયું ગામ આવે?
કયું?
કેશોદ ટપીને હું આવીને તને ફોન કરું હે,
આવી જાય. એ બાજુ વેરાવળ આવે.
વેરાવળ પેલા ચોકડી આવીને તને ફોન કરું તો એટલો તો તું આવું કે ન આવું?
તારા સાસણ આવવું પડશે.
એ મારે સાસણ ત્યાંથી આવવું પડે તો તો શું કામનું તારા રે મળીને?
કા બસ બસ મળીને મળીને હું કામ બસ.
ઘર પાસે આવે
તો એના કરતા ફોન જ ન કરતા હોય તો પેલા માથે ઓઢવાની
જેને માથે ઓઢવાની અરે માથે ઓઢવાની ત્રેવડ તો ફૂલ છે.
તમારે રખાય.
હું જામનગર થી ત્રણસો કિલોમીટર કાપીને આવું છું, ત્રણસો કિલોમીટર કાપીને આવું જામનગર થી હું.
એ તો રૂબરૂ આવે ને મને તું કે તું કે ન્યા હું આવું, તું કે ન્યા આવું, તું એમ કે કે અહીંયા આવ અહીંયા આવ, તું ન્યા આવીને મને ફોન કરી દે.
ક્યાં ગીરમાં આવું ને? ગીરમાં
આ ગીરમાં આવીને મને ફોન કર.
બે મિનિટ આપતા ને બે મિનિટમાં જ ફોન કરું. કઈ જગ્યાએ?
અરે ગીરમાં તું ગમે ત્યાં સાસણ ગીર આવીને મને તું ફોન કરી દેજે. સાસણ ગીર આવીને, સમજો. અને મારો એડ્રેસ પણ આપેલો જ છે.
એમ
હું એમ જ કહું તમને. હા, એટલે તમે મને ફોન કરવાનું, ધમકી આપવાનું પેતરા તમારી મેરે રાખવાના.
હવે પેતરા તો તું હજી જોયા જ નથી, તે પેતરા તો હજી જોયા જ નથી.
હા, નકર તો તું શું કરી લે ઈ કે
શું તારી ફાડીએ નાખી શું કરી લે શું હા એમ જ.
તો તું એમ તું ફાડીએ નાખી?
હા તો તારે તારે જેને જામનગરમાં ફોન કરવો એને કર ને, બાકી હું હમણાં શાસનમાં ફોન કરું છું.
ફોન કરવાનો તારી જો હું એટલો ગૌરવ લઉં અત્યારે, મેં વિડીયો મૂક્યો હોય ને તારી ખરીદી હોય ને એ મને ગૌરવ છે.
વાત સાંભળ, વાત સાંભળ.
હાલ હવે
તને તને હું ફોન કરાવું છું રે હમણાં બે મિનિટ.
ગમે એની મેરે ફોન કરાય, બાપી બાપ જ હોય ને, બેટા ઈ બેટા
બાપ શું હવે તું અમારા લોડા બરોબર નથી, તું શું લોડો મારો બાપ છો?
લોડા બરાબર છે, કોણ બોલ્યા બરાબર છે?
ઘર પાસે બોલાવો, ઘર પાસે ખદરો તો ખદરો તો છો મોટો ને ઘર પાસે
કોણ લોડા છે ને કોણ બોલ્યા છે ને
લંડ જેવા તું રેવા દે ને લોડે તને લંડ લગાડી દઈશ.
તો લગાડી જ રહેવાનું હોય તો તારામાં
તો પણ આવને સામે આવીને જા ભરેલું હોય, હું તો ભાઈલો જ.
તે ત્યાં નંબર
હાલ હું તો એકલો જાઉં, આવ તું હાલ.
તને બૈરી ને
હું એકલો જાઉં છું, તું આવ.
બૈરી કીની કે કીની બૈરી?
અરે બૈરી શું કરે, તને અરે રીતે બાળી નાખીશ તું જો તો ખરો. હવે
બૈરી કીની ઈ તું કેની
ઈ તને ખબર પડશે શું થશે ને, ઉભો રે, ખબર કર.
અરે તો તમારાથી જે થાય ને એ તારે
હા, એ તારો વેત જ ભરવો છે, બીજું કાંઈ નથી કરવું, તારો વેત જ ભરવો
તારે પણ મારો વેત ભરી લેવાનો. હું તો વિડીયોમાં બોલ્યો
ભરવો જ છે તું વેત, તું જોઈ લે ખાલી, વેત જ ભરવો છે.
એકની બદલે બે ભરી લઈ ગયા લાલા આહિર ના વેત. હવે કાંઈ
અરે ફૂલ ફૂલ વેત ભરાશે, તું ખાલી જો કેવી વેત ભરાય હમણાં તને ભરાશે.
તમારી પક્કાગીરી હાલતી હોય ન્યા હાલે, લાલા આહિર
તું ગીરમાં જો ને, ગીરમાં
ઘંટો એ ના થાય. કોઈએ બંગડીયું નથી પહેરી અહીંયા, કોઈએ બંગડીયું નથી પહેરી.
બંગડીયું નથી પહેરી તો પછી બહાર તો નીકળ, ઘરમાં રહીને
લાલો આહિર, લાલો આહિર ચોવીસ કલાક બહાર જ હોય. મારા ખુદના ઠેકાણા ન હોય લાલો આહિર ક્યાં છે ઈ. લાલો આહિર ચોવીસ કલાક બહાર હોય. એક નક્કી યાદ રાખી લેવાનું.
ઘર પાસે બોલાવીને ઘર પાસે બોલાવીને એમ કે આવો ને આવો મૂક મૂક ફોન મૂક.
સમજો? આ તો તું આપણે તો તું કે, અમે તો નથી કહેતા કે હું તું કે હું ન્યા આવું, તું કે હું ન્યા આવું, તું કે હું ન્યા આવું, પછી કે હું અહીંયા રહું. બસ તમારી આમ ને આમ ફાટી ગઈ.
ફાટે તો ગમે ખબર પડશે. સબર કર તું, સબર કર.
સબર તું રાખ, વાંધો નહીં.
મજા આવશે.
તને મારા વિડિયા બાબતથી બૈરી નહીં, મને મજા આવી. હવે ભલે બૈરી તારી, સમજો?
બહુ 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 મજા.
નકર નુપુર શર્માને તો હજી ફૂલ સપોર્ટ છે.
તું તું
નુપુર
તને કહું છું ને, મજા આવશે એક નંબર આમાં, જો તું ખાલી.
આજે કઈ વાંધો નહીં, ભલે મજા આવે.
હા,
નુપુર શર્માને હજી ફૂલ સપોર્ટ. હવે શર્માને સપોર્ટ આપ્યો તો કેમ બરવા વળગી ગઈ
શું કીધું કે તું આને ગમે એ બોલ.
કેને?
હવે તું ફોન મૂકી દે અત્યારે, તને હું છે ને મોડે હમણાં ફોન કરાવું છું રે તું.
અરે તું ગમે એની મેરેજી ફોન કરાવ, તું ગમે એની મેરેજી કરાવ ને અહીંયા કહેવાનું લાલો આહિર કહેવાનું, સમજો?
એટલે ભેગો થઈ જાજે, તું ભેગો થઈ જાજે. ચાલુ રાખ, ચાલુ રાખ.
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે.
આનો પીકીનાનો ફોન ના લાગે.
હાલો હાલો.
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તેને તમારો કોલ હોલ્ડ પર રાખ્યો છે. કૃપા કરી લાઈન પર રહો.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहिए। The person you are speaking with has put your call on hold. Please stay on the line.
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તેને તમારો કોલ હોલ્ડ પર રાખ્યો છે. કૃપા કરી લાઈન પર રહો.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है।
બોલો, તને ફોન કરું છું, બે મિનિટ રે, ચાલુ જ છે ને તારો ફોન?
મારો ફોન ચાલુ જ હોય, લાલો આહિર ખદડો નથી.
બે મિનિટ રે, ખબર પડશે રે તું.
ફોન ચાલુ જ હોય, હા, કરાવ કરાવ, ખબર પડાવ.
બે મિનિટ રે,